લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે મોં ધોવા ન જવું. આવેલી તક ન ગુમાવવી. રાંડ્યા પછીનું ડહાપણ. નુકસાન થયા પછી ડહાપણ આવે તો કામ નથી આવતું. મોર વગડામાં નાચ્યો, કોણે જાણ્યો? સાચી સાબિતીનો અભાવ. ભેંસ આગળ ભાગવત. અણસમજુને ઉપદેશ આપવો નકામો. તેજીને ટકોરા ને ગધેડાને ડફણાં. બુદ્ધિશાળી સંકેતથી સમજે ને મૂર્ખ માટે માથાકૂટ કરવી પડે છે. કીડીને કણ ને હાથીને મણ. જેટલી જેની જરૂરિયાત તે પ્રમાણે મળી રહે છે. ભસતા કૂતરા ભાગ્યે જ કરડે. લાંબી લાંબી વાતો કરનારથી કંઈ થઈ શકતું નથી. વાંદરો ઘરડો થાય પણ ઠેકડા મારવાનું ન ભૂલે. માણસની વય બદલે પણ લક્ષણોમાં ખાસ બદલાવ ન આવે. ગરજે ગધેડાને બાપ કહેવો પડે. ગરજ હોય ત્યારે અયોગ્ય વ્યક્તિને પણ માન આપવું પડે. લાકડી ભાંગે નહીં ને સાપ મરી જાય. નુકસાન વગર કામ થઈ જાય. ઘર કી મુર્ગી દાલ કે બરાબર. ઘરની વ્યક્તિની કોઈ કદર કરતું નથી. કુંભાર કરતાં ગધેડા ડાહ્યા. શેઠ કરતાં વાણોતર માથું મારે. ગાયને દોહીને કૂતરાને પાવું. મહેનતથી મેળવેલું વેડફી નાખવું. ધરમની ગાયના દાંત ના જોવાય. મફત મેળવેલી વસ્તુઓનો દોષ ન જોવાય. આંગળીથી નખ વેગળા. પારકા પોતાના ન બને. ઊજળું એટલું દૂધ નહીં. બાહ્ય દેખાવાથી છેતરાવું નહીં. દૂધનો દાઝ્યો છાશ ફૂંકીને પીએ. એકવાર કડવો અનુભવ થયા પછી ખૂબ સાવચેતીપૂર્વક વર્તવું. ચાંદી તૂટે પણ દમડી ન છૂટે. દુ:ખ સહન કરે પણ ધન ન વાપરે. વાડ વિના વેલો ન ચડે. ઊંચું સ્થાન મેળવવા કોઈ મોટાનો સહારો લેવો જોઈએ. દુકાળમાં અધિક માસ. મુશ્કેલીમાં વધારો થવો.